નમસ્કાર મિત્રો, હનુમાન જ્યોતિષના અદ્ભુત અંકશાસ્ત્રમાં આપનું સ્વાગત છે. મિત્રો, તમારી આંખો બંધ કરો, ઊંડો શ્વાસ લો અને મનમાં 3 વખત બોલો, જય શ્રી રામ, Jay Hanumanji મહારાજ. અને આ નવમાંથી કોઈ પણ એક અંક પર તમારી તર્જની આંગળી મૂકો અને તેનાથી સંબંધિત તમારા ભવિષ્ય વિશે જાણો. મિત્રો, આજ તમારો ભાગ્યાંક હશે અને અંક તમને એક Divya sandesh આપશે જે તમારા જીવનની દિશા બદલી શકે છે. હા પ્રિય ભક્તો, હનુમાનજીની કૃપાથી અંકશાસ્ત્ર તમને તમારા ભવિષ્યના શુભ અને સાવધાનીના સંકેતો જણાવશે. અને યાદ રાખો કે આ પ્રયોગ માત્ર એક જ વખત કરવાનો છે. તો ચાલો મારા પ્રિય ભક્તો, હવે જાણીએ દરેક અંકનો રહસ્યમય અર્થ અને તેની સાથે જોડાયેલા હનુમાનજીના આશીર્વાદનો સંદેશ. અંક 1. તો પ્રિય ભક્તો, જેમને એક અંક પસંદ કર્યો છે તેઓને જણાવી દઈએ કે જો તમારી આંગળી અંક 1 પર રોકાઈ છે તો તમારા માટે આ ખૂબ જ શુભ સંકેત છે. આ અંક ધન પ્રાપ્તિના બળવાન યોગ દર્શાવે છે. ઘર પરિવારમાં તમારું માન સન્માન વધશે અને અટકેલું ધન પાછું મળી શકે છે. આ અંક નેતૃત્વ, આત્મવિશ્વાસ અને નવી શરૂઆતનું પ્રતીક છે. તમારા જીવનમાં આ સમય નવી તકોના દ્વાર ખુલશે. જો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા હો કે રોકાણની યોજના બનાવી રહ્યા હો તો આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ છે. તમારી મહેનત અને નિશ્ચય શક્તિ તમને દરેક ક્ષેત્રમાં આગળ લઈ જશે. આ સમયે તમારે તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને નાની નાની તકોને પણ અવગણવી નહીં. હનુમાનજીની કૃપા મેળવવા માટે દર મંગળવારે બજરંગ બાણનો પાઠ કરો, ગરીબોને દાન આપો અને હનુમાન મંદિરમાં લાલ ફૂલ અર્પણ કરો. આ તમારા ભાગ્યને વધુ ઉજ્જવળ બનાવશે. અંક 2. તો પ્રિય ભક્તો, જેમને 2 અંક પસંદ કર્યો છે તેઓને જણાવી દઈએ કે જો તમારી આંગળી અંક 2 પર રોકાઈ છે તો આ સમયે તમારે સાવધાની રાખવાની જરૂર છે. ધનનો ખર્ચ વધુ થઈ શકે છે કે અચાનક ધનનું નુકસાન થવાની સંભાવના બની શકે છે. તેથી કોઈ પણ આર્થિક નિર્ણય વિચારીને લો. આ અંક સંતુલન, સહકાર અને ધીરજનું પ્રતીક છે. આ સમયે તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું જોઈએ. ખાસ કરીને બિનજરૂરી ખરીદી કે ઉધાર આપવાનું ટાળો. જો તમે કોઈ ભાગીદારીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તેની સંપૂર્ણ તપાસ કરો. આ સમયે તમારે તમારી બચત પર ધ્યાન આપવું જોઈએ અને નાણાકીય યોજના બનાવવી જોઈએ. હનુમાનજીની કૃપા મેળવવા દર સવારે hanuman chalisa નો પાઠ કરો, લાલ ચંદનનો તિલક લગાવો અને શક્ય હોય તો ગરીબોને અન્નદાન કરો. આ તમારા જીવનમાં સ્થિરતા લાવશે.
અંક 3. તો પ્રિય ભક્તો, જેમને અંક પસંદ કર્યો છે તેઓને જણાવી દઈએ કે આ અંક મિત્રતા, સંબંધો અને આનંદનો છે. પ્રિય મિત્ર સાથે મુલાકાત થશે કે કોઈ જૂનો સંબંધ ફરી જોડાઈ શકે છે. યુવાનો માટે અંક નવી મિત્રતા અને આકર્ષણનો સંકેત આપે છે. સ્ત્રીઓને કોઈ પ્રભાવશાળી કે ધનવાન વ્યક્તિ તરફથી સહાય મળી શકે છે. આ અંક સર્જનાત્મકતા અને ખુશીનું પણ પ્રતીક છે. આ સમયે તમે કોઈ નવો શોખ, કળા કે સંગીત શીખી શકો છો. સામાજિક કાર્યક્રમોમાં ભાગ લેવો તમારા માટે ફાયદાકારક રહેશે. તમારા વ્યક્તિત્વની ચમક આ સમયે બધાને આકર્ષશે, પરંતુ સંબંધોમાં પ્રામાણિકતા જાળવો અને નાની નાની ગેરસમજથી બચો. હનુમાનજીની કૃપા માટે શનિવારે સુંદરકાંડનો પાઠ કરો અને ગુલાબના ફૂલ અર્પણ કરો. આ તમારા જીવનમાં ખુશીઓનો સંચાર કરશે. અંક 4. તો પ્રિય ભક્તો, જો તમારી આંગળી અંક 4 પર રોકાઈ છે તો આરોગ્ય પ્રત્યે સચેત રહેવાનો સંકેત છે. રોગ કે વ્યાધિ તકલીફ આપી શકે છે. બચાવ માટે મંગળવારે હનુમાન મંદિર જાઓ અને ચંપાના તેલનો દીવો જરૂર પ્રગટાવો. આ અંક શિસ્ત, મહેનત અને સ્થિરતાનું પ્રતીક છે. આ સમયે તમારે તમારા શરીરની સંભાળ રાખવી જરૂરી છે. નિયમિત વ્યાયામ, યોગ અને સંતુલિત આહારથી તમે સ્વસ્થ રહી શકશો. જો તમે કોઈ લાંબા ગાળાની યોજના બનાવી રહ્યા હો તો તેને સફળ બનાવવા માટે નિયમિત અને સતત પ્રયાસ કરો. આ સમયે ધીરજ રાખવી જરૂરી છે. કોઈ પણ નિર્ણય ઉતાવળમાં ન લો. હનુમાનજીની કૃપા માટે દરરોજ હનુમાન અષ્ટકનો પાઠ કરો અને ગાયને લીલું ઘાસ ખવડાવો. આ તમારા આરોગ્યને મજબૂત બનાવશે. અંક 5. તો પ્રિય ભક્તો, જેમને 5 અંક પસંદ કર્યો છે તેઓને જણાવી દઈએ કે આ અંક તમારા અધૂરા કાર્યોની સફળતાનું પ્રતીક છે. વર્ષોથી અટકેલું કામ હવે પૂર્ણ થઈ શકે છે. કોઈ નવું કાર્ય શરૂ કરશો તો તેમાં વિજય નિશ્ચિત છે. આ અંક પરિવર્તન, સ્વતંત્રતા અને સાહસનો સંકેત આપે છે. આ સમયે તમે નવી યાત્રા, નવો વ્યવસાય કે નવું શિક્ષણ શરૂ કરી શકો છો. તમારી બુદ્ધિ અને ચતુરાઈ તમને આગળ વધવામાં મદદ કરશે. આ સમયે તમારે નવી શીખવાની તકોનો લાભ લેવો જોઈએ અને નવા અનુભવો માટે તૈયાર રહેવું જોઈએ. હનુમાનજીના આશીર્વાદ માટે રામચરિતમાનસનો નિયમિત પાઠ કરો અને ગરીબોને વસ્ત્રદાન કરો. આ તમારા જીવનમાં નવી ઊર્જા લાવશે. અંક 6. તો જેમને આ અંક પસંદ કર્યો છે તેઓને જણાવી દઈએ કે આ અંક ઘર પરિવાર અને સંબંધો સાથે જોડાયેલો છે. પતિ પત્ની કે પિતા પુત્ર વચ્ચે વાદવિવાદની સંભાવના છે, પરંતુ સાથે જ સંતાન તરફથી કોઈ મોટી ખુશખબર પણ મળી શકે છે. જીવનમાં સુખ અને દુઃખ બંને પરિસ્થિતિ આવશે, તેથી ધીરજ અને સંયમ જાળવી રાખો. આ અંક પ્રેમ, જવાબદારી અને સંભાળનું પ્રતીક છે. તમારે આ સમયે પરિવારની જરૂરિયાતો પર ધ્યાન આપવું જોઈએ.
નાની નાની વાતોમાં ઝઘડાથી બચો અને પ્રેમથી વાતચીત કરો. આ સમયે તમે તમારા પરિવાર સાથે સમય વિતાવી શકો છો. હનુમાનજીની કૃપા માટે દર મંગળવારે રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરો અને ગાયને ગોળ ખવડાવો. આ તમારા પરિવારમાં શાંતિ લાવશે. અંક 7. તો પ્રિય ભક્તો, જેમણે 7 અંક પસંદ કર્યો છે તેઓને જણાવી દઈએ કે જો તમારી આંગળી અંક 7 પર રોકાઈ છે તો આ સમયે જીવનમાં થોડો સંઘર્ષ અને અપમાનની સ્થિતિ ઊભી થઈ શકે છે. કોઈ નજીકની વ્યક્તિ તરફથી વિશ્વાસઘાત થઈ શકે છે. તેથી કોઈ પર વધુ પડતો ભરોસો ન કરો અને હંમેશા હનુમાનજીનું સ્મરણ કરતા રહો. આ અંક આધ્યાત્મિકતા, આત્મનિરીક્ષણ અને આંતરિક શાંતિનું પ્રતીક છે. આ સમયે તમારે તમારી અંતરશક્તિ પર ભરોસો રાખવો જોઈએ. ધ્યાન, યોગ અને પ્રાર્થનાથી તમારું મન શાંત રહેશે. આ સમયે તમે તમારા જીવનના લક્ષ્યો પર વિચાર કરી શકો છો. હનુમાનજીની કૃપા માટે દરરોજ હનુમાન બાહુકનો પાઠ કરો અને શનિવારે શનિદેવને તેલ અર્પણ કરો. આ તમને આંતરિક શક્તિ આપશે. અંક 8. તો પ્રિય ભક્તો, જેમણે અંક પસંદ કર્યો છે તેઓને જણાવી દઈએ કે આ અંક ઉતાર ચઢાવનો છે. જીવનમાં અચાનક કષ્ટ આવી શકે છે, પરંતુ તે પછી સુખનું આગમન પણ થશે. તમારી ધીરજ અને ભક્તિથી મુશ્કેલીઓ દૂર થશે. આ અંક કર્મ, સંઘર્ષ અને પરિવર્તનનું પ્રતીક છે. તમે જે મહેનત કરી છે તેનું ફળ હવે મળશે. આ સમયે તમારે તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને કોઈ પણ મુશ્કેલીથી ગભરાવવું નહીં. તમારી નિષ્ઠા અને સાહસ તમને આગળ લઈ જશે. હનુમાનજીની કૃપા માટે શનિવારે હનુમાન મંદિરમાં શનિદેવને તેલ અર્પણ કરો અને ગરીબોને ભોજન આપો. આ તમારા જીવનમાં સુખ શાંતિ લાવશે. અંક 9. તો પ્રિય ભક્તો, જો તમારી આંગળી અંક 9 પર રોકાઈ છે તો આ વિજય અને સન્માનનું સૂચક છે. ખોવાયેલું માનસન્માન પાછું મળશે, શત્રુ પર વિજય થશે. તમારા સાહસ અને વિશ્વાસથી જીવનમાં નવી ઊંચાઈઓ આવશે. આ અંક પૂર્ણતા, નેતૃત્વ અને પરોપકારનું પ્રતીક છે. આ સમયે તમે તમારા સપનાઓને સાકાર કરવા માટે પ્રેરિત થશો. તમારી નિર્ણય શક્તિ અને આત્મવિશ્વાસ તમને દરેક ક્ષેત્રમાં સફળતા અપાવશે. આ સમયે તમે બીજાની મદદ કરી શકો છો. હનુમાનજીની કૃપા માટે દર મંગળવારે બજરંગ બાણનો પાઠ કરો, લાલ ચંદનનો તિલક લગાવો અને ગરીબોને દાન આપો. આ તમારા જીવનમાં નવી ઊંચાઈઓ લાવશે. તો પ્રિય ભક્તો, હવે તમે જણાવો કે તમારી આંગળી કયા અંક પર રોકાઈ હતી. કોમેન્ટમાં તે અંક જરૂર શેર કરો. સાથે જ જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો અને જય શ્રી રામ, Jay Hanuman લખીને હનુમાનજીના આશીર્વાદ મેળવો.
તેમજ ગુજરાતી સ્ટોરી vastu ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને આ દિવ્ય જ્ઞાનને તમારા પરિવાર અને મિત્રો સુધી જરૂર પહોંચાડો. ચાલો સાથે મળીને હનુમાનજીની ભક્તિમાં લીન થઈએ અને જીવનના દરેક ક્ષેત્રમાં વિજય પ્રાપ્ત કરીએ. જય શ્રી રામ, Jay Hanuman, જય જય બજરંગબલી.